હિંમતનગર ખબરમાં આપનું સ્વાગત છે સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના ગામ સુરપુર સાબરકાંઠા બેંક નો શુભારંભ કરવામાં આવી જેમાં ઉપસ્થિત માન્ય શ્રી શ્રી પૃથ્વીરાજ પટેલ તેમજ અન્ય આગેવાનો હાજર રહ્યા હતા સુરપુર ગામના વડીલો તેમ આગેવાનો આ શુભારંભમાં ભાગ લઈને સાબરકાંઠા બેંક શુભેચ્છાઓ પાઠવી હતી નમસ્કાર દર્શક મિત્રો અમારી ચેનલને શેર સબસ્ક્રાઇબ અને લાઈક કરવા વિનંતી એડીટર જાકીર હુસેન મેમાન આજે સાબરકાંઠા ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક હિંમતનગરના માધ્યમથી ઈડર તાલુકાના સુરપુર ગામે સાબરકાંઠા બેંકનું એટીએમ આજથી કાર્યરત કરવામાં આવ્યું છે જેમાં મારી સાથે સાબરકાંઠા જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ આદરણીય પીસી પટેલ સાહેબ અમારા ઇડર એપીએમસીના સાથી ડિરેક્ટર અને દાવડના વતની એવા કનુભાઈ સાબરવાડના અમારા આગેવાન મહેન્દ્રભાઈ સુરપુર ગામના સરપંચ શ્રી સેવા મંડળીના શ્રી દૂધ મંડળીના શ્રી ગ્રામજનોની ઉપસ્થિતિમાં આ વિસ્તારમાં સાબરકાંઠા બેંકમાં હું ડિરેક્ટર તરીકે નિયુક્ત થયો ત્યારબાદ સમગ્ર તાલુકાની સેવા મંડળી દૂધ મંડળીમાં ખેડૂત હોય દૂધ ભરાવતા સભાસદો હોય ખેતી કરતા જે પણ ખેડૂતો હોય એમના માટે કેવી રીતે બેંક એમના સહયોગમાં આવી શકે એના દ્વારા સામાન્ય ખેડૂતના જીવનમાં કેવી રીતે પરિવર્તન લાવી શકાય અને ખાસ કરીને અત્યારે જ્યારે નરેન્દ્રભાઈ મોદી ડિજિટલ યુગમાં કેશની ઓછી વપરાશ થાય અને લોકોને ડિજિટલ પેમેન્ટ કરતા થાય પરંતુ સામાન્ય લોકોને ફાયદો થાય સુરપુરના ગ્રામજનોને ઈડર સુધી જવું ના પડે કેસ લેવા માટે એના માટે સાબરકાંઠા બેંક દ્વારા આજે દૂધ મંડળીમાં એટીએમ નો ખાતમુહૂર્ત કર્યું છે જેનાથી મને આશા છે કે આ વિસ્તારના સભાસદો ગ્રામજનોને ખૂબ મોટો ફાયદો થશે ફરીથી ગ્રામજનોને પણ શુભેચ્છાઓ પાઠવું છું અને આ સાથે આ વિસ્તારમાં ખેડૂત લક્ષી જે પણ કામ હોય એના માટે અમારી બેંક સતત કાર્યરત રહેવાની છે આપનું નામ અને સમગ્ર ગામ આખું ગામ બક્ષી પંચનું છે એટલે અત્યારે મોદી સાહેબ અને અમિતભાઈ જે સામાન્ય ગરીબ વ્યક્તિના જીવનમાં દીપ પ્રગટાવવાનું કામ કરી રહી છે એ રીતે અમે પણ આ વિસ્તારમાં કાર્યરત છીએ આપનું નામ જોઈએ સતીશભાઈ પટેલ ડિરેક્ટર સાબરકાંઠા ડિસ્ટ્રિક્ટ ઓપરેટિવ બેંક ઇડર વિભાગ